નમસ્કાર દર્શક મિત્રો, જીએન ન્યૂઝ ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં ધામધૂમથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના વીઆર મોલ પાસે આવેલ વાય જંકશનની લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી આર પાટીલની અધ્યક્ષતામાં તિરંગા પદયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સુરતીઓએ ભાગ લીધો હતો. બે કિલોમીટરની આ યાત્રામાં લઘુચિત્ર ભારતનો નજારો જોવા મળ્યો હતો. વિવિધ રાજ્યોના ગ્રુપ દ્વારા કરવામાં આવેલ ડાન્સ પરફોર્મન્સ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્યો, કાઉન્સિલરો અને વહીવટી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધીની આ બે કિલોમીટરની તિરંગા શોભાયાત્રામાં પુરુષોની સાથે મહિલાઓ અને બાળકો પણ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. આ ઉપરાંત સ્કેટર, સાયકલ સવારો, પોલીસ બેન્ડ, શૈક્ષણિક સંસ્થાઓના બેન્ડ, કોલેજો અને શાળાઓના વિદ્યાર્થીઓ, સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓના કાર્યકરો યોગ બોર્ડ હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. વિવિધ સ્થળોએ વિવિધ રાજ્યોના જૂથોએ નૃત્ય દ્વારા તેમના રાજ્યની સંસ્કૃતિ રજૂ કરી હતી. ચેતન તરી, જીએન ન્યૂઝ ગુજરાતી, સુરત.